અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. 15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. ભરૂચના વેજલપુરમાં આયુષ્યમાન વયવંદના કેમ્પ યોજાયો. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વની કેન્દ્ર સરકારના 11 વર્ષ પૂર્ણ થયા. આ સંદર્ભે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ 11 વર્ષની કેન્દ્ર સરકારની સિદ્ધિઓ જનજન સુધી પહોંચાડવાનું અભિયાન 11 વર્ષ સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના આ અભિયાનના ભાગરૂપે વોર્ડ નંબર 9માં ખારવા પંચની વાડી, ગામડિયાવાડ, વેજલપુર, ભરૂચ ખાતે આયુષ્યમાન વય વંદના ભારત યોજનાનો કેમ્પ યોજાયો હતો. આ પ્રસંગે 153 વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય શ્રી રમેશભાઈ મિસ્ત્રી, ભરૂચ નગરપાલિકાના પ્રમુખ શ્રી વિભૂતિબેન યાદવ, જિલ્લામાં આ કાર્યક્રમના નિરીક્ષક શ્રી ચંપકભાઈ મિસ્ત્રી, વોર્ડ નં 9ના નગરસેવકશ્રીઓ ટીનેશભાઈ, સતીશભાઈ, ભારતીબેન, રોહિણીબેન, કાર્યકર્તા બંધુઓ તથા સ્થાનિક લાભાર્થીઓ ઉપસ્થિત રહ્યા. Yakub Patel, Bharuch.
Narendrabhai Modi દ્વારા સમગ્ર દેશમાં વયવંદના આયુષ્માન કાર્ડની યોજના અમલમાં લાવી છે. 70 વર્ષથી ઉપરના બધા જ વડીલોને ભારત સરકાર દ્વારા 5 લાખ રૂપિયા સુધીનું આયુષ્માન કાર્ડ આપવા માટેની પ્રક્રિયા ચાલુ છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રીમાન ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા વધુ 5 લાખ આ યોજનામાં ઉમેરીને આ કાર્ડને 10 લાખનું ગુજરાતના નાગરિકોને આપવાનું અભિયાન ચાલી રહ્યું છે. આજે ભરૂચ શહેરના આજે અને આવતીકાલે તમામ વોર્ડમાં આના માટે ભારતીય જનતા પાર્ટીના નગરપાલિકાના સભ્યો દ્વારા કેમ્પ લગાવવામાં આવી રહ્યો છે. હું ભરૂચના તમામ નાગરિક ભાઈઓ બહેનોને વિનંતી કરું છું કે આ કેમ્પમાં જઈને 70 વર્ષથી ઉપરના બધા જ વડીલો આ વયવંદના આયુષ્માન કાર્ડ મેળવે અને પોતાને કોઈ પણ પ્રકારની આરોગ્યની મુશ્કેલી પડે તો ભારત સરકાર દ્વારા જેટલા પણ હોસ્પિટલો સાથે કોન્ટ્રાક્ટ કરવામાં આવ્યો છે ત્યાં આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરે અને એનો સરકારનો લાભ લે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ, રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ભરૂચના નાગરિકોના લાભ આપવા માટેની વ્યવસ્થા ઊભી કરાવી આપવા માટે નાગરિકો વતી હું આભાર વ્યક્ત કરું છું.